આજે મચ્છુ બે ઉપર તંત્ર અને સિંચાઈ વિભાગ પાણી પુરવઠા વિભાગ અને એનું સિંચાઈ વિભાગનું મેક મેકેનિકલ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી સાથે એક બેઠક કરી અને બેઠકના ભાગરૂપે જે ગેટ રિપેરિંગ ચાલુ કામ છે એ એ લોકોની ગાઈડલાઈન હતી એકવીસ જૂનની પણ આજે આપણા કલેક્ટર સાહેબ ઝવેરી સાહેબ અને બંને ધારાસભ્ય મળી અને આ ડેડલાઇનને પાંચ તા પાંચમી જૂને ગેટ કમ્પ્લીટ થઈ જાય અને જે આપણને હવાન હવામાન ખાતા એ આગાહી કરી છે દસ જૂને ચોમાસું બેસે ત્યાર પહેલાં કમ્પ્લીટ આ ડેમના ગેટો રિપેટ થઈ જાય અને જે પાણી પુરવઠાની વાત છે પાણી પુષ્કળ છે વીસ દિવસ સુધી પાણી આલોટો સ્ટોક પડ્યો છે પંદરમી મે મોરબી બ્રાન્ચ નર્મદાની કેનાલ ચાલુ થવાની છે તો આવતા અઢારથી વીસ તારીખે જેટલું પાણી પીવાનું જોઈએ એટલું પૂરું થઈ શકે એમ છે એટલે પાણીની કોઈ કમી નથી માત્ર ને માત્ર પ્લાનિંગનો અભાવો છે એ અમે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને સૂચના આપી છે અને એ બે ત્રણ દિવસમાં પાણી પૂરેપૂરું ઉપાડી અને જે ફરિયાદ છે એ ફરિયાદનું નિરાકરણ માટે એને અમે સૂચના આપી છે આજે અમારા માનનીય ધારાસભ્ય દુલુજીભાઈ કલેક્ટર ડીડીઓ શ્રી અધિકારીશ્રી દરવાજાનું જે રિપેર કામ હાલે છે એ એનું ધ્યાન જોયું કામ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ છે પાણીની જે તકલીફ છે એ આવતી લગભગ વીસ તારીખે નર્મદાનું પાણી મચ્છુમાં આવી જશે અને અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં અત્યારે ડેમ ખાલી એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય એટલે મોટરની કોઈ મોટર બંધ થઈ જાય ક્યારેક ન હોય તો થોડી ઘણી દસ પંદર વીસ પચીસ ટકા તકલીફ છે એ અમે સ્વીકારીએ જાહેરમાં સ્વીકારીએ પણ વધારે વધારે મોટલું મૂકી અને આજે વીસ દિવસ પાણીની મોરબી જિલ્લો અને મોરબી તાલુકામાં મોરબી શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ પાણી પુરવઠા અને બંને ધારાસભ્યો સાથે મળી અને એનું આયોજન કર્યું છે અને પાણીની કાંઈ તકલીફ નહીં પડે એવી અમે ખાતરી આપી સાહેબ સાથે આજે મિટિંગ થઈ છે એમની સૂચના અનુભવે હું જોડાવી લઉં છું કે આ મશીનરી વધારે મૂકવાની થતી હશે વધારે મશીનરી પર મૂકાવી અને બે ત્રણ દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન લાવી દઈશું અને પીવાના પાણીની ઘટ નહીં પૂરવા દઈએ અત્યારે નગરપાલિકાની ત્રણ મશીનરી ઉતારેલી છે પ્લસ પાણી પુરવઠાની ત્રણ મશીનરી ઉતારેલી છે એમાંથી બંને નગરપાલિકાના પાણી પુરવઠા દ્વારા અત્યારે ટોટલી પચાસ પ્લસ પચાસ એમએલડી સો એમએલડી પાણી ઉપાડવામાં આવી રહ્યું છે અને હાલમાં એમએલએ સાહેબની સૂચના મુજબ નવી મશીનરી ઉતારવાની થશે તો હું સર્વે કરી અને બે ત્રણ દિવસમાં જ આનું આયોજન ગોઠવી અને આગળની કાર્યવાહી પૂર્ણ કરાવું છું અત્યારે જે મશીનરી છે એ હાલમાં જ નવી નાખેલી છે મશીનરી છતાં પણ હું જોડાવી લઉં છું કે આમાં ઘટ કઈ જગ્યાએ પડી રહી છે અને છેવાડાના ગામોમાં અને શહેરી વિસ્તારમાં ક્યાંક ઘડ પડતી હશે તો કેલ્ક્યુલેશન કરી અને નવી મશીનરી ઉતારવાની થશે તો અમે ઉતારવી દઈશું સાહેબની સૂચના અનુસાર આપણે બધા જાણીએ છીએ કે મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા બદલવાની કામગીરી આપણે આ ઉનાળો ચાલુ થયો ત્યારે ચાલુ કરેલી હતી એમાંથી તેત્રીસ દરવાજામાંથી આપણે અઢાર દરવાજાનું સંપૂર્ણ કામ પૂરું કરી લીધું છે અને ત્યાર બાકીના ત્યાર પછીના બાકીના પંદર દરવાજાનું રિપ્લેસમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે પંદરમાંથી પાંચ દરવાજાની કામગીરી એમાં પણ પૂરી થઈ ગઈ છે બાકીના દસ દરવાજાની કામગીરી અત્યારે હાલમાં રિપેરિંગની ચાલુ છે